સારંગપુર ખાતે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા મન કી બાત કાર્યક્રમનું ભવ્ય આયોજન. કુકાવાવ તાલુકાના સારંગપુર ગામ ખાતે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા મન કી બાત કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સારંગપુર ગામ ખાતે આજરોજ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા ચેકડેમ ઊંડા કરવા તેમજ ડેમ રિપેરિંગ કરવા ઇટાસી આપવામાં આવ્યું હતું. આ ઇટાસીનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં amreli ના લોકપ્રિય ધારાસભ્ય અને મુખ્ય ઉપદંડક કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ આ ખાતમુહૂર્તમાં amreli ના લોકલાડીલા સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ ગોપાલભાઈ અંટાળા, કુકાવાવ તાલુકાના ભાજપ પ્રમુખ વિપુલભાઈ વસાણી, લુણીધારથી રમેશભાઈ ધાનાણી, જલ્પેશભાઈ મોવલિયા, દેવગામના સરપંચ પ્રભાતભાઈ લાવડિયા, પરસોત્તમભાઈ હિરપરા, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ દિલીપભાઈ સખિયા તમામનું સારંગપુર ગામના સરપંચ લાભાભાઈ બરાળિયા અને ગ્રામજનો દ્વારા પુષ્પ વર્ષોથી અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ દાતાઓનું સારંગપુર ગામના સરપંચ તેમજ ગ્રામજનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા સારંગપુરના સરપંચ લાભાભાઈ બરાળિયાએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આપણા સાંસદ શ્રી ભરત ત્યારબાદ
રેડી. આ બધું બે જોઈજો હો. હાલો રેડી.
અર્જનભાઈ બરાડિયા.
ગામે મન કી બાતનો કાર્યક્રમ તેમજ તળાવ ઊંડા ઉતરવાનું ખાતમુહૂર્તમાં આપણા વિસ્તારના ધારાસભ્ય તેમજ કૌશિકભાઈ વેકરિયા તેમજ અમારા બધા કાર્યકર્તા, જિલ્લા પંચાયત સભ્ય અને ગીરગંગા જળના ટ્રસ્ટના પ્રમુખ દિલીપભાઈ તેમજ ગામના સરપંચો અને આજુબાજુથી બધા પધારેલા. આજે સુંદર વાત મન કી બાતમાં પણ થઈ જળ વિષયની, જ્યારે મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને આપણા જળ મંત્રી પાટીલ સાહેબ પણ આ અભિયાનની અંદર જોડાઈ ગયા છે અને કઈ રીતે ગામનું પાણી ગામમાં રહે એની માટે સોર્સથી પાણી જમીનમાં ઉતારી શકવી એ પણ કાર્યક્રમ ચાલે છે. એટલે સુંદર મજાના આ કાર્યક્રમની અંદર આ ગામની અંદર અમારો કાર્યક્રમ હતો, એમાં બધાએ સાથ સહકાર આપ્યો તે બદલ ગામનો અને જળ વિશે જે વાત થઈ એ જેણે કરી અને જેણે મદદ કરી એ તમામ અને દાતાઓનો ખૂબ.